નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, આપણા દરેક પાકમાં મરચીના પાકનું કંઈક અનેરું મહત્ત્વ છે અને મરચીનો ખેડૂત હંમેશા મરચીની સાથે વાતો કરતો હોય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મરચીના પાકમાં જે કોકડવાટ આવે છે, જેને આપણે કુકડ કહીએ છીએ, પાંદ ભેગા થઈ જાય, એના બે ત્રણ પ્રકાર છે મિત્રો. એક પાંદ ઉપરની તરફ આ રીતે વળે અને એક પાંદ નીચેની તરફ આ રીતે વળે. પણ ઘણી વખતે આપણે જે ઉપરના તરફ વાટકા જેવા પાંદ થાય છે, એ વાટકા જેવા પાંદની જે કુકડ છે એને મોટાભાગના ખેડૂતો આપણને એવું કહેતા હોય છે કે આ વાયરસ છે. મિત્રો, એમાં વાયરસ પણ છે જ, પણ વધારે આપણે એમાં સાવચેતી એ રાખવાની છે કે જ્યારે જ્યારે પાંદ ઉપરની તરફ વાટકા જેવું વળે અને બધા પાંદ ભેગા થઈ જાય, ખૂબ જ કુકડ આવે, એકેય પાંદ ખુલ્લું ન હોય, ત્યારે આપણે એમાં વધારે ખર્ચ કરતાં પહેલાં નિદાન કરવું જરૂરી છે. અને એ નિદાન આપણે ઉપર નથી કરવાનું મિત્રો, એ નિદાન આપણે મરચીના છોડના મૂળમાં કરવાનું છે. તમે મરચીના છોડને ખેંચશો, એના મૂળને પાણીમાં સાફ કરશો તો ખબર પડશે કે ઘણા બધા મૂળ લાલ કલરના થઈ ગયા હશે, એનું મુખ્ય મૂળ છે એ ગંઠાઈ ગયું હશે, નાના નાના જે તંતુ મૂળો છે જે ખોરાક બનાવે છે એના ઠેબા તમે જોશો, એટલે કે છેલ્લો ભાગ તમે જોશો તો એ પણ લાલ કલરનો થઈ ગયો હશે. અને આવી પરિસ્થિતિ જ્યારે હોય મિત્રો, ત્યારે ઉપરથી એને વાયરસ કે બીજી કોઈ જીવાત કરતાં વધારે મૂળમાં રહેલી ફ્યુઝેરિયમ નામની ફૂગ વધારે હેરાન કરે છે. અને એ એવી રીતે હેરાન કરે છે કે છોડને પૂરો મારવાય નથી દેતી અને છોડને પૂરો જીવવાય નથી દેતી. આવી પરિસ્થિતિ જ્યારે જ્યારે દેખાય ત્યારે આપણે એનો ઉપાય છે એ જમીનમાં કરવાનો છે, મૂળમાં કરવાનો છે. મિત્રો, આના માટે સૌથી શ્રેષ્ઠ બાબત તો એ છે કે આપણે જ્યારે મરચી વાવીએ ત્યારે મરચી વાવીએ ત્યારે જ એક વીઘામાં બસો પચાસ ગ્રામ મોનિટર અને એક એકરમાં બસો પચાસ ગ્રામ માઇકોઝોન, આ બે વસ્તુ જમીનમાં આપીશું તો આપણે આ જે કોકડવાટનો જે પ્રશ્ન છે, જેને આપણે ફ્યુઝેરિયમ કહીએ છીએ, એ ફ્યુઝેરિયમ ફૂગને કંટ્રોલ કરવા માટે આ બંને ઉપાય ખૂબ જ સરસ છે. હા મિત્રો, આપણે આ વસ્તુ કરતાં ચૂકી ગયા છીએ અને એવું લાગે કે આપણા પાકમાં આ રોગ આવી ગયો છે, તો બજારમાંથી મળતી રાસાયણિક દવાનો એક ડોઝ આપણે જમીનમાં આપવાનો છે. એમાં સાયમોક્ઝોનિલ મેન્કોઝેબનું જે કોમ્બિનેશન આવે છે એ આપણે લેવાનું છે ત્રીસ ગ્રામ અને એની સાથે સેફ્રોન પચાસ ગ્રામ, આ બંને એક ટાંકીમાં મિક્સ કરી અને આપણો જે પંપ છે એ પંપની નોઝલ કાઢી અને મરચીના થડે થડે એવી રીતે પાણી આપવાનું છે, એવી રીતે દવાવાળું દ્રાવણ આપવાનું છે કે મરચીના છોડના જે દરેક મૂળ છે ત્યાં સુધી એ દ્રાવણ પહોંચી જાય. મિત્રો, આવું કર્યા પછી આપણને સાત આઠ દિવસ પછી આપણી મરચી રિકવર થતી દેખાશે, એમાં આપણને એનું પરિણામ દેખાશે. તો મિત્રો, મરચીની જે કુકડ છે અને એમાં જે વાટકા જેવા પાન થાય છે એના નિયંત્રણ માટે આટલું યાદ રાખજો, આપણને ખૂબ જ ફાયદો થશે. આભાર દોસ્તો.